જામનગરના અંધાશ્રમ આવાસ વિસ્તારમાં પોલીસના દરોડા બાદ કુટણખાનું ઝડપાયું છે. નાયબ પોલીસ અધિક્ષકના સ્ટાફે આ કાર્યવાહી કરી હતી, જેમાં ahmedabad અને rajkotની મહિલાઓ સહિત ત્રણને મુક્ત કરાવવામાં આવી હતી. દેહવિક્રય કરાવતી મહિલા સંચાલકની અટકાયત સાથે રોકડ અને સામાન સહિત રૂપિયા 11,000નો મુદ્દામાલ જપ્ત થયો છે. હાલ મહિલા સંચાલક સામે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે.
પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળિયા આવાસ જે આવેલા છે તેમાં બ્લોક નંબર 45માં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે. તો એ બાતમીના આધારે city C division police station તેમજ અત્રેની વિભાગીય પોલીસ અધિકારીની કચેરીના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા તે જગ્યાએથી જે આ કામના આરોપી છે નીતાબેન વાઇફ ઓફ મહેન્દ્રભાઈ વાળા, આ બેન દ્વારા ત્યાં એક કૂટણખાનું એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ધંધો કરવામાં આવતો હોય એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં તે સ્થળ ઉપરથી ત્રણ અલગ અલગ મહિલાઓ જે rajkot અને ahmedabad ખાતેથી બોલાવવામાં આવેલી હોય એ મહિલાઓ તેમજ અન્ય વ્યક્તિઓને ત્યાંથી તપાસ દરમિયાન મેળવવામાં આવેલા છે. અને આ બાબતનો ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટની સેક્શન 3, 4 એ.